ભારતમાં સોનાની ચમક ક્યારેય ઝાંખી નથી પડી. રોકાણ અને શોખ બંને માટે સોનું હંમેશા પ્રિય રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી કૂદકે ને ભૂસકે વધી રહેલા સોનાના ભાવે શોખીનોને રડાવ્યા છે, જ્યારે રોકાણકારોને માલામાલ કર્યા છે. પરંતુ આ બધાની વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી એવી વાતો વહેતી થઈ છે કે સોનાનો ભાવ ઘટ્યો છે. લોકો પણ આ વાતને સત્ય માનીને સોનાની ખરીદી કરવા લલચાઈ રહ્યા છે.
જ્યારે પણ સેલેરી, અમે લોકો એમ્પ્લોય છીએ, જ્યારે જ્યારે માર્કેટમાં ન્યૂઝ મળે કે ભાઈ સોનાના ભાવ ઘટ્યા છે, તો એમ દર ચાર છ મહિના અમે લોકો જે છે, જે પણ થોડું સેવિંગ્સ થયું હોય તેનાથી કાં કોઈન કાં આપણે ઓર્નામેન્ટ્સ એ અમે લોકો રેગ્યુલર પરચેસ કરતા રહીએ છીએ. અત્યારે ભાવ ઘટ્યા છે, જેથી કરીને અત્યારે લાગે છે કે ભાઈ અત્યારે ખરેખર સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે. જે અત્યારે ટ્રેન્ડ ચાલે છે એના હિસાબે અત્યારે પરચેસ કરીએ તો આગળ જતાં આપણને એનો ફાયદો થઈ શકે એવું છે, એટલે અત્યારે પરચેસ કરીએ છીએ. આમ જોઈએ તો અત્યારે જો સેવિંગ્સ પ્રમાણે અમે લઈએ છીએ, એટલે જેમ જેમ સેવિંગ્સ થતા જાય, અમારા પૈસા બચતા જાય, એવી રીતે અમે લોકો gold લેતા જઈએ છીએ અને જે પ્રમાણે માર્કેટ ટ્રેન્ડ ચાલે છે એ સોનું આગળ જ વધવાનું છે.
લોકોને લાગી રહ્યું છે કે સોનામાં ભાવ ઘટ્યો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. સોનાના ભાવમાં કોઈ જ ઘટાડો નથી થયો, તેનાથી ઉલટું ભાવમાં સામાન્ય વધારો થયો છે. ત્યારે આ મામલે સોની વેપારીનું શું કહેવું છે, જરા એ જાણીએ.
વીક પહેલાં સોનાનો ભાવ જે બોતેર હજાર નવસો સુધી પહોંચેલો, પછીથી અત્યારે આંતરરાષ્ટ્રીય જીઓ પોલિટિક્સને કારણે, ખાસ કરીને હમાસ અને ઇઝરાયલ યુદ્ધ, પછી હિઝબુલ્લા, પછી આ હુતી અને ઈરાનની પરિસ્થિતિ ઉપરાંત યુક્રેન રશિયાના યુદ્ધના કારણે ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવ અત્યારે થોડા વધુ ઉંચકાયા છે અને જે બોતેર હજાર નવસોથી તોતેર હજાર થઈ ગયા હતા, અત્યારે પંચોતેર હજાર ને પાંચસો સુધી પહોંચી ગયા છે. જૂનના એન્ડમાં સોનાનો ભાવ નીચો હતો તોતેર હજાર અંદર અને પહેલી બીજી તારીખ સુધી તોતેર હજાર બસો ત્રણસો રહ્યો અને તોતેર પાંચસો સુધી હતો. પછીથી ચોથી જુલાઈ, પાંચમી જુલાઈથી સોનાના ભાવ સતત ધીમે ધીમે ઉપર વધવા માંડ્યા. આજે પંચોતેર હજાર પાંચસો રૂપિયા સોનાનો ભાવ ચોવીસ કેરેટનો છે. ભાવ સ્ટેબલ આ ભાવ છે ને નીચો ગણાય. આવનારા સમયમાં સોનાનો ભાવ સિત્તોતેર હજારથી ઇઠ્ઠોતેર હજાર થઈ જશે.
હાલ તો સોનાનો ભાવ સ્થિર છે, પરંતુ નિષ્ણાંતોના મતે આગામી સમયમાં બજારમાં ફરી પાછી તેજીનું જુવાળ ફાટી નીકળવાની સંભાવના છે, જેને લીધે સોનું ઇઠ્યોતેર હજારની સપાટી વટાવે તો નવાઈ નહીં. Parth Jani, V T V news, Ahmedabad.